નમસ્કાર મિત્રો, all help ગુરુજીના તમામ સબસ્ક્રાઈબર મિત્રોનું હું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ટેટ ટાટ પરીક્ષા બાબતે અપડેટ જોવાના છીએ. ટેટ ટાટ ઉમેદવારોએ શિક્ષણ મંત્રીશ્રીને પરીક્ષા યોજવા આવેદન આપેલું છે અને આ આવેદનમાં કઈ કઈ વિગતોનો સમાવેશ કરવામાં આવ્યો છે તેની અપડેટ તમને આપીશું. આગામી જે ટેટ ટાટ પરીક્ષા છે એની અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવો જોઈએ શું છે આ આવેદન. તો આ મિત્રો આવેદન છે ટેટ ટાટ તૈયારી કરતા ઉમેદવારોએ જે છે એ માનનીય મંત્રીશ્રીને આપેલું છે. એ પહેલાં તમને જણાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. શિક્ષણની લેટેસ્ટ તમામ અપડેટ આપતો રહીશ. આવેદનનો વિષય છે ટેટ ટાટ પરીક્ષાનું સત્વરે આયોજન કરવા અને ટેટ પરીક્ષા માટે કેન્દ્ર સરકારની સી ટેટ પરીક્ષા મુજબ સમય ફાળવવા બાબત. આવો જોઈએ વિસ્તારથી. જય ભારત સાત ઉપરોક્ત વિષયે જણાવવાનું કે શિક્ષણ જગત માટે અગત્યની સ્પર્ધાત્મક પરીક્ષા ટેટ ટાટની તૈયારી કરતા ઉમેદવારોને છેલ્લે વર્ષ 2023માં પરીક્ષા આપવા મળેલી. ત્યારબાદ વર્ષ 2024થી ક્રમિક ભરતી પ્રક્રિયા શરૂ થયેલ છે. જે ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ટેટ ટાટ પરીક્ષાનું આયોજન થશે તેવું અમને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જણાવવામાં આવેલ છે. પરંતુ આ ભરતી પ્રક્રિયા વહીવટી અને અન્ય કારણોસર હજુ પણ પૂર્ણ થયેલ નથી અને હવે ઝડપથી ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય તેવું આયોજન થયેલ છે. ત્યારે આવતા જુલાઈ મહિનામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય તેવું છે અને એનસીટીઈ દ્વારા દર વર્ષે નિયમિત ટેટ ટાટ પરીક્ષા લેવાનું સૂચન કરેલ છે. ત્યારે શિક્ષણના હિતમાં અને ભાવિ શિક્ષકોના હિતમાં આપ રાજ્ય પરીક્ષા બોર્ડને ટેટ ટાટ પરીક્ષાનું સત્વરે આયોજન કરવા ભલામણ કરશો, જેથી છેલ્લા 2 વર્ષમાં બીએડ અને ડીએલએડ એટલે કે પીટીસી કરેલ અને ટેટ ટાટની તૈયારી કરતા ઉમેદવારો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે પરીક્ષાનું આયોજન સત્વરે થાય તે અત્યંત જરૂરી છે. શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરાયેલ આગામી 10 વર્ષીય ભરતી કેલેન્ડર અનુસાર ભરતીઓ માટે નવી ટેટ ટાટ પરીક્ષા યોજાશે તો જ કેલેન્ડર અનુસાર ભરતી પ્રક્રિયા થઈ શકશે. આગળ જોઈએ મિત્રો, આ ઉપરાંત ગુજરાતના બીએડ ડીએલએડ એટલે કે પીટીસી કરેલ ટેટ ટાટની તૈયારી કરતા ઉમેદવારોના હિતમાં કેન્દ્ર સરકારની સી ટેટ પરીક્ષામાં આપેલ અભ્યાસક્રમ ગુજરાત સરકારે અપનાવેલો છે. ત્યારે કેન્દ્ર સરકાર સી ટેટ પરીક્ષામાં 150 મિનિટનો સમય આપે છે તે મુજબ ટેટ 1 ટેટ 2 પરીક્ષામાં સમય ફાળવવા વિનંતી. ગુજરાતમાં ટેટ 1 ટેટ 2 પરીક્ષામાં પરિણામ ઓછું આવે છે, જેમાં ખાસ ટેટ 1 પરીક્ષામાં જેનું એક કારણ છે 150 એમસીક્યુ માટે સી ટેટ પરીક્ષામાં 150 મિનિટનો સમય આપવામાં આવે છે અને ગુજરાત સરકારની ટેટ 1 પરીક્ષામાં 90 મિનિટનો સમય આપવામાં આવે છે, જે અન્યાય કરતા છે અને તર્કસંગત પણ નથી. જો અભ્યાસક્રમ કેન્દ્ર સરકાર જેવો તો સમય પણ તે મુજબ આપવો જોઈએ. ટેટ 1 2 પરીક્ષામાં પણ 120ને બદલે 150 મિનિટ ફાળવવી જોઈએ, જેથી આવનારા સમયમાં જ્યારે મોટા પ્રમાણમાં એટલે કે 63,715 જેટલા પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવાની હોય તો સમય બાબતે અને પરીક્ષા બાબતે યોગ્ય નિર્ણય સત્વરે લેવાય એ શિક્ષણના ભાવિ શિક્ષકોના હિતમાં રહેશે. ગુજરાતના બીએડ, ડીએલએડ કરેલ ટેટ ટાટની તૈયારી કરતા ઉમેદવારો વતી આ જે આવેદન છે એ ટેટ ટાટના ઉમેદવારોએ મિત્રો આપેલું છે. તો 26 જૂનના રોજ આ જે આવેદન છે તે આપવામાં આવેલું છે. મિત્રો, અન્ય જે ટેટ ટાટ પરીક્ષાની અપડેટ આવશે, લેટેસ્ટ સૂચના આવશે કે કંઈ પણ માહિતી આવશે તો આપણે આ ચેનલમાં આપી દઈશું. આગામી વિદ્યા સહાયકની માહિતી પણ આપતા રહીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કોઈ પણ શિક્ષણનો નવો વિડીયો આવે એટલે તરત જ તમને માહિતી મળી જાય. આવા જ વિડીયો લઈને આવતા રહીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.